અત્યારે જો આ બેનને બહુ શરમ આવે છે. એ રોવા મહિનો મોબાઈલ લઈ લીધો એટલે રોવા મહિનો. જોવો, જ મથવાનું, આખો દી મોબાઈલમાં જ મથવાનું. અહીંયા આવતું. ફરીથી અમારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તમને થંબનેલ ટાઇટલ જોઈને તો ખબર પડી જ ગઈ છે આજે આપણે ક્યાં જવાનું છે. આજે જવાનું છે બેનનો આજે સવારમાં ફોરમાં ફોન આવ્યો હતો અને એ કહેતી હતી કે ગોયણિયું કે ખબર છે આપણી દેશી ભાષામાં, એટલે ઉજવવાના હશે મુલાકાતને એવું કાંઈ હશે, મને નથી ખબર. તો આપણે જવાનું છે બેનના ઘરે જમવા. અને હું જો કેવા કપડાં પહેર્યા, કોમેન્ટ કરજો કેવા લાગે એ. તો હાલો તો આપણે હે ને બેનના ઘરે જવાનું છે અને તો હાલો તો આપણે નીકળીએ ને આજે આપણે કાંઈ એટલું બધું કાંઈ બોલવાનું છે નહીં, ત્યાં જઈને આપણે ખબર પડશે શું છે ને શું નથી. તો હાલો તો હવે કન્ટિન્યુ તમે બ્લોગ જોતા રહીજો ને. તો હાલો તો હવે આપણે નીકળી. તો જો મિત્રો, આપણે નીચે આવ્યા હતા ને તો અત્યારે જો વિશુબેન આપણો ભાગ ખાય છે. લાવો તો વિશુબેન, અમને તો દ્યો, દ્યો અમને દ્યો, મમ દ્યો. જો તો વિશુબેન અમને મમ દીધું, તમે ખાઓ, આ કરો હા. તો જો વિશુબેન મમ ખાઈ લીધો ને આ ભાઈ હજે નિશાળેથી ભરીને આવ્યા છે. તમે જોવો, તા તો હજે કપડાં બદલાવ્યા નથી ને તા તો અહીંયા ઘરે પહોંચી જાય એટલી વારમાં રમાડવા હાટું. આ બેનને જો, આ બેન હે ને નાસ્તો કરે ને આ ભાઈ જો હજે નિશાળેથી ને આવ્યા છે, હજે કપડાંય નથી બદલાવ્યા. હું કઈ દઉં આવી ગયો એમ. હવે ઓયો જાને, હવે કપડાં બદલાતો હોય જા સારમું હાલ. રવિવાર હોય તો હું તોય બદલાવાનો હોય, નકર હમણાં કરું સાહેબને ફોન, કરું સાહેબને ફોન. એવું હે કાંઈ નહીં કે એમ. હા તો કાંઈ વાંધો નહીં, જોયું જાય. હાલો તો જો ન્યેંગ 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 કરે. હાલો તો હવે આપણે નીકળીએ જવા માટે. તો હાલો કન્ટિન્યુ તમે બ્લોગ જોતા રહીજો. એક મસ્ત જબર મસ્તની ગાડી છે, તમે જોવો કન્ટિન્યુ વાં જોવો ગાડી કેવી છે એ તમે જોવો. ઓ my God, જોવો મિત્રો કેવી મસ્ત ગાડી છે જો. તો આપણે કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો ને. આપણે અત્યારે જો આપણે પહોંચી આવ્યા એ હમણાં. ફાઇનલી મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા છીએ. તો જોવો અત્યારે આવી રહ્યું આપણું બેનનું મકાન. તો અત્યારે આપણે અંદર જઈએ છીએ ને અહીંયા અત્યારે જો છોકરા રમે છે. તો હાલો તો હવે આપણે અંદર જઈ, શું કે છે બધા, શું હાલે?
હાલ્યા રાખે એમને.
કાંઈ નહીં, હાલ્યા રાખે. હવ સારું હો. અહીંયા આવ. એ આખો દી મોબાઈલમાં જ મથવાનું, આખો દી મોબાઈલમાં જ મથવાનું. અહીંયા આવ તું, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. અને ભોલાભાઈ ભેગા થઈ ગયા હે. તો અત્યારે જો ભોલાભાઈ નકરો મોબાઈલ જ જોવે હે. એટલે મોબાઈલ જો મને, એટલે મોબાઈલ જો મને, તને ના નથી પાડી હે? કેમ સમજતો નથી? અહીંયા કે, અહીંયા કંઈક બોલ, આમાં બોલ હાલ.
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
આમાં બોલ. હે, અમારા બાલીબેન ભેગા થઈ ગયા હે. ક્યાંથી ને આવ્યા બાલીબેન? ઠેઠ ભંડારિયાથી ઠેઠ અહીંયા આવ્યા હે. વિચારો તમે, ગોયણી છે એટલે આવી છે, નકર આઈ નો દેખાય. ના બેન જો નમાલા ગોયણે બેહી ગયા. બોલો બોલો, હું હાય હે? આ અમાર ભાભી, એના વેહ જોવો ખાલી, વેહ જોવો તો ખાલી દાંત કાઢે, હી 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 કર્યા રાખે. આ અમાર ભોલુભાઈ હાય કર્યા રાખે. નહીં, બોલો બોલો બોલો, આપણે બોલો કંઈક કે. હમણાં મેકવાનો, મેકી દેવો હે.
ફોલો કરતા નહીં અને સબસ્ક્રાઇબ ન કરતા.
હવે
गजब बेइज्जती है।
જા તું.
કોઈ ફોલો ન કરતા, કોઈ ફોલો ન કરતા આને ખબારાને.
આપણે લાઈક કરી દીજો. હો હો, કહી દો, હો કહી દે. તો હાલો, તો હવે હમણાં પછી આપણે જમવાનું થઈ જાય એટલે જમી લઈશું અને જમીન પાછા આપણે ઘરે ભસકાઈ જઈશું. એટલે રોવા મહિનો જોવો, અહીંયા મોબાઈલ આવ્યો ને તો લઈ લીધો બાલીબેને, તો રોવા મહિનો. ઓય ઓય, રોવા મહિનો. એ આ ક્યાં રોવે છે? આ ક્યાં રોવે છે? હે જો જો જો, પાછો મોબાઈલ ગયો. એ એ એ તો જો, તો જો કેવો રાજી થઈ ગયો ઈ. રાજી કેવો થઈ જાય મોબાઈલ જાય એટલે. જો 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 જો. અને જમીનને એવું નવરા થઈ ગયા હતા ને અત્યારે જો અહીંયા બધા હુતા છે. અત્યારે જો આ બેનને બહુ શરમ આવે છે. આ અમારા ભાભી છે, શરમના પૂછડા. તો અત્યારે જો એક અહીંયા બેન હુતા છે, તમે જુઓ જો.
એ તૂટી જાય.
તો એ બેન અત્યારે હુતા છે, હવે ઉઠાડવાનું ત્યાં છે. તો ભાગ લઈને હાલ્યા આવે છે તો એ હજે ધરાતા નથી, ખાઈ લીધું છે તોય. આમ જો ભાગના કોથળા હાથમાં જ છે. આમ જો હવે આ ભાઈ જો ચોકલેટું ને એવું લઈ આવ્યા. ઇનામ ને એવું જ લઈ આવવાનું એટલે તમારે એ ઇનામ ને એવું જ તમે લઈ આવો હો. તો હવે કેસેટ હવે જોઈએ જ છીએ, હવે ભાગી હવે.
આ તો જો, એમ નહીં, આ ભાગના કોથરા હું લઈ આવ્યા? હે, આ તો એમને એમ ખાશે. આ જોવો તો, આ ખાય, આ જો, આ જો, જેમ્સ ખાય છે, આમ જો, જો આને ખવડાવી આ ધોરીને. જે આવી ગયા વિડીયોમાં. જો બહુ શરમાતા હતા ને, હવે જો વિડીયોમાં આવી ગયા. તમ તારે તાર ખાવી હે? બાલી ખાવી હે? આને જેમ્સ દે, ખાવી હે, દે. જો દીદી હો, જો જો ખાઈ હે. હા, હવે પૂરું થઈ ગયું, હવે તમ તાર ખાઈ શકો. હવે પૂરું થઈ ગયું, હવે ખાઈ શકો તમ તાર. હાલો તો હવે આપણે પછી ઘરે જવા હાટું મોડું થઈ જાય તો હવે આપણે નીકળીએ.